વૃદ્ધાવસ્થા એટલે જિંદગીનો એ અવસ્થા કે જ્યાં માનવી પોતાની તમામ સાંસારિક જવાબદારી તથા દોડધામમાંથી મુક્ત થઈને નિવૃત્તિનો આનંદ લેવાની ઈચ્છા રાખે છે. પણ જ્યારે આ જવાબદારીમાંથી મુક્તિ થવાની તમને તક જ ના મળે, એનાથી વધારે દુઃખની વાત શું હોઈ શકે? આવો જ એક કિસ્સો સુરતના રાંદેર વિસ્તારમાં સામે આવ્યો છે. નિસંતાન વૃદ્ધ NRI દંપતી પૈકી વૃદ્ધા રાંદેર પોલીસ સ્ટેશનની મદદની આશા સાથે પહોંચી હતી, જેમના માટે રાંદેર પોલીસે દીકરાની ખોટ સારી હતી અને તેમના ઘરમાં ઘૂસતા વરસાદી પાણી સહિતની સમસ્યાને દૂર કરી હતી. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં એક 65 વર્ષીય વૃદ્ધા હેમંતીબેન રાજેન્દ્રભાઈ નાયક, જેમનો જન્મ જામ્બિયા, સાઉથ આફ્રિકામાં થયો હતો અને તેમણે નાની ઉંમરમાં પોતાના પિતાની છત્રછાયા ગુમાવી હતી. ત્યારબાદ રાજેન્દ્રભાઈ સાથે યુવાનીમાં તેમના લગ્ન થતાં તે ભારત પાછા ફર્યા અને અહીં સંસાર શરૂ કર્યો હતો. જોકે કુદરતે તો જાણે તેમની પરીક્ષા લેવાનું નક્કી કર્યું હોય તેમ આ દંપતીને સંતાનથી વંચિત રાખ્યા હતા. જવાની તો કામકાજ કરીને વિતાવી દીધી, પણ સંતાન ન હોવાના કારણે વૃદ્ધાવસ્થામાં પણ તેમને બધી જ જવાબદારી જાતે જ નિભાવવી પડે છે અને એવામાં તેમના પત્નીની તબિયત ખરાબ થઈ જતા તેમની મુસીબતો વધી ગઈ. વૃદ્ધ દંપતીના ઘરની પાછળના ભાગે તેમણે પતરાના શેડ નખાવેલ, જેની હાલત જર્જરિત થઈ ગઈ હોવાથી અને હાલ વરસાદની ઋતુ હોય અને વરસાદ પડે ત્યારે તેમના ઘરમાં પાણી આવી જતું હતું, જેથી તે મદદ મેળવવા માટે એક આશાના કિરણ સાથે રાંદેર પોલીસ સ્ટેશન આવેલા એક સાહેબને મળીને પોતાની આપવીતી જણાવી હતી. ત્યારબાદ પીઆઈએ આ બાબતે સ્ટાફના માણસો મારફતે ખરાઈ કરાવતા આ સિનિયર સિટીઝન દંપતીને ખરેખરની મદદની જરૂર હોય તેવું જણાઈ આવ્યું હતું. આ અંગે ઉચ્ચ અધિકારીઓને જાણ કર્યા બાદ રાંદેર પોલીસની એક ટીમ માજીના ઘરે ગઈ હતી અને જોયું હતું કે આ દંપતીનો જૂનો એન્ડ્રોઈડ મોબાઈલ તૂટી ગયો અને તેમનો ફ્લેટ નીચે આવેલ છે અને પાછળની સાઈડ પતરાનો શેડ લગાવેલ, જે જૂનો અને જર્જરિત થઈ ગયો છે. વરસાદની સિઝનના કારણે પાણી પડતું હોય અને રોજિંદા કામકાજમાં તકલીફ પડવા લાગી હતી. ઘરના સામાન્ય કામમાં પણ અડચણ અને બંને વૃદ્ધ હોય પાણીના કારણે લપસીને પડવાની પણ શક્યતા હતી. દંપતી પોતે નવો પતરાનો શેડ ખરીદવાની ક્ષમતા ન હોય, તેથી તેમને ત્યાં જૂના જર્જરિત શેડ કઢાવડાવીને તેમણે નવા શેડ નખાવી આપ્યા હતા અને માજીને ફોનની જરૂરિયાત હોય તેમને ફોન પણ અપાવ્યો હતો, જેમાં તેમને ભજનો નખાવી આપ્યા હતા, જેથી તે ફ્રી સમયમાં ભજનો સાંભળી શકે. પાણી પડવાના લીધે તેમની ઉપર રહેતા લોકો પણ પાણી નાખે છે એવી ગેરસમજના કારણે તેમની સાથે માજીને વારંવાર તકરાર થતી હોય છે, તે પણ દૂર કરવામાં આવી. આમ સિનિયર સિટીઝનની મદદ કરીને રાંદેર પોલીસે ખાખીને ઉજાગર કરતું કામ કર્યું.